નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ પચીસ અને છવ્વીસ ડિસેમ્બરના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપને એક વાત ખાસ જણાવી દઉં કે રાશિ ભવિષ્યફળના અંતમાં કઈ રાશિના જાતકો માટે રોકાણ કરવું કેવું રહેશે તે અંગેની માહિતી વિડીયોના અંતમાં આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને છેક સુધી જોજો અને વિડીયો તમને કેવો લાગી રહ્યો છે તે અંગેનો પ્રતિભાવ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકો માટે આ બંને દિવસો થોડા સ્વકેન્દ્રિત સાબિત થશે, એટલે કે બંને દિવસો દરમિયાન તમે પોતાનો વધુ વિચાર કરતા જોવા મળી શકો છો. એટલે કે તમારા જે પણ પ્લાનિંગ હશે, જે તમે અગાઉ વિચાર્યા હશે પરંતુ નહીં થઈ રહ્યા હોય, તો તમે તે અંગે થોડા વિચાર કરતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો થોડું પણ તમારું વજન વધી ગયું હશે કે સ્કિન તમારી થોડી ડલ લાગતી હશે તો તે અંગે પણ તમે થોડા ચિંતિત જોવા મળી શકો છો અને તેના ઉપાયના ભાગરૂપે શું કરવું જોઈએ તેનો પણ તમે વિચાર કરતા જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન રોકાણ માટે પણ તમને વિશેષ ફાયદો થાય તેવી શક્યતા છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ કાળજી એ રાખવાની છે કે કોઈપણ જગ્યાએ જો તમે શોપિંગ માટે જાઓ તો ખાસ બજેટને ધ્યાનમાં રાખીને ખર્ચ કરજો, અન્યથા તમારા બજેટ બહાર ખર્ચ થાય તેવી શક્યતા છે. આ સિવાય હોસ્પિટલ સંબંધિત પણ તમારે કોઈ ખર્ચ કરવો પડે તેવી પણ શક્યતા છે. આ સિવાય જો તમે વિદેશ સંબંધિત કોઈ કામ હાથમાં લીધું હશે તો તે કામમાં પણ તમારે અચાનક ખર્ચ આવી જવાને કારણે બજેટ થોડું ડામાડોળ થઈ શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન મિત્રોનો વિશેષ સપોર્ટ મળતો જોવા મળી શકે છે. જે મિત્રોને જોબ નહીં હોય તેમને મિત્રોના રેફરન્સના કારણે જોબ મળે તેવી પણ શક્યતા છે. આ સિવાય એવું પણ બની શકે છે કે જે મિત્રોને બિઝનેસ હશે પરંતુ સારો ચાલતો નહીં હોય તો તેમાં પણ કઈ દિશામાં નવો બિઝનેસ શરૂ કરવો તે અંગેનું ગાઈડન્સ પણ મિત્રો આપતા જોવા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે આ બંને દિવસો દરમિયાન કે તમે તમારા મિત્રો દ્વારા જે પણ કંઈ હિંમત તમને આપવામાં આવે કેરિયર સંબંધિત, તેના ઉપર કામ કરીને તમે આગળ વધતા જોવા મળી શકો છો. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન તમને ખાસ સહકર્મચારીઓનો સપોર્ટ મળતો જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમને સહકર્મચારીઓ જે અત્યાર સુધી તમારી વિરુદ્ધમાં હતા તે તમારા સપોર્ટમાં આવે તેવી પણ શક્યતા છે. આ સિવાય તમારા કાર્યના બોસ દ્વારા પણ વખાણ કરવામાં આવી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમને નોકરીના સ્થળે ખૂબ જ શાંતિભર્યું વાતાવરણ મળી શકે છે. બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ સારી એવી ઘરાકી તમને જોવા મળી શકે છે. નોકરીમાં બોસ દ્વારા પણ તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન કોઈક જગ્યાએ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું થાય તેવી શક્યતા છે. આ સિવાય બંને દિવસો દરમિયાન તમારે કોઈ ગુરુ કે વડીલ સમાન વ્યક્તિને મળવાને કારણે તમારું મન ખૂબ જ એનર્જીથી ભરપૂર હોય તેવું તમે અનુભવશો. કહેતા કે નસીબનો સાથ સહકાર તમને મળતો હોય તેવું તમને લાગશે. આ બંને દિવસો દરમિયાન જો તમે કોઈક આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હશો તો તમને આ બંને દિવસો દરમિયાન તમારા પિતા તમારે પડખે આવીને ઊભા રહેશે અને તમને મદદ કરે તેવી પણ એક શક્યતા છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ તમારે કાળજીપૂર્વક પસાર કરવાના છે. કહેતા કે આ બંને દિવસો દરમિયાન ગભરાવાની જરૂર નથી, પરંતુ તમારે વ્હીકલ થોડું ધીમે ચલાવવાની ખાસ જરૂર છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે જો કોઈ અગાઉ રોગની ટ્રીટમેન્ટ ચાલતી હોય અને છેલ્લા ઘણા દિવસથી તમે આળસમાં અને આળસમાં તે રોગની ટ્રીટમેન્ટમાં ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવાનું ટાળતા હો તો ખાસ તમારે આ બંને દિવસો દરમિયાન ડૉક્ટરને બતાવવું જોઈએ, જેથી કરી અને આગામી દિવસમાં જે અચાનક જ આવનાર ખર્ચ છે તેને ટાળી શકાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ સાસરી પક્ષ સાથે બોલાચાલી કરવાથી બચવાનું છે. તમારા મગજને ખૂબ જ કાબૂમાં રાખી અને તમારે વાણીનો પ્રયોગ કરવાનો છે. રોકાણ કરવાની વાત કરીએ તો રોકાણ કરવા માટે પણ આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ.
તુલા રાશિ. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ખાસ લાઈફ પાર્ટનરનો વિશેષ પ્રેમ મળતો જોવા મળી શકે છે. કે કે લાઈફ પાર્ટનર દ્વારા તમારા બિઝનેસ માટે પણ નવા નવા આઈડિયા તમને સજેસ્ટ કરવામાં આવી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન લાઈફ પાર્ટનર દ્વારા તમને તમારી વિશેષ કાળજી લેવામાં આવી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમે કોઈ બિઝનેસ ડીલ કરવા માંગતા હોય, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ બિઝનેસ ડીલ થતી ના હોય, અથવા તો તમે કોઈ જોબ સ્વિચ ઓવર કરવા માંગતા હોય પરંતુ તમે કરી શકતા ના હોય, તો તે પણ એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન આવા કામ થતાં તમારા જોવા મળી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે જે જાતકો બિઝનેસ કરતા હશે તેમને દિવસની શરૂઆતથી જ સારી એવી કમાણી જોવા મળી શકે છે. આ સિવાય જે જાતકો રોકાણ નવું કરવા માંગતા હશે તેમને પણ ફાયદો થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે વિશેષ તકેદારી રાખવાની જરૂરિયાત છે. અન્યથા તમારે સિઝનલ બીમારી ઉપર વધુ ખર્ચ કરવો પડે તેવી શક્યતા છે. તો આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે તમારા આરોગ્યને સંભાળવું જોઈએ. એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારે ક્યાંક કોર્ટ કચેરીના ધક્કા થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે કે તમે કોઈ લોન માટે એપ્લાય કર્યું હોય પરંતુ તેમાં થોડો વિલંબ આવી ગયો હોય તેવું પણ બની શકે છે. આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ કાળજી રાખવાની છે કે આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. ધન રાશિ. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે જો રિલેશનશીપમાં હોવ તો પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર મળતો જોવા મળી શકે છે. તમે એકબીજાને ખૂબ જ સારામાં સારી રીતે સમજી શકશો આ બંને દિવસો દરમિયાન અને લાગણી પણ સારામાં સારી રીતે શેર કરી શકશો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમે કોઈ નવી સ્કિલ શીખી શકો છો. આ સિવાય તમે જો વાંચનનો શોખ ધરાવતા હશો તો તમે વાંચન કરતા પણ આ બંને દિવસો દરમિયાન જોવા મળી શકો છો. એવું પણ બની શકે કે તમે છેલ્લા ઘણા સમયથી કોઈ બુકને પરચેસ કરી હોય પરંતુ તમે વાંચતા ના હોય, તો આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે કે બુકને તમે વાંચતા જોવા મળી શકો. રોકાણ માટે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે.
મકર રાશિ. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન તમે જો બિઝનેસ ડીલ જમીન કે મકાન સંબંધિત કરવા માંગતા હશો તો તેમાં તમને ખૂબ જ સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન જો તમે ઘરેથી દૂર રહેતા હશો તો તમને હવે ઘરે ક્યારે જવું તે અંગેના વિચારો ખૂબ જ આવશે અને નોકરી અને બિઝનેસના સ્થળે ઘરની સતત યાદ આવ્યા કરશે. આ સિવાય આ સંજોગોમાં તમારે બેલેન્સ માઇન્ડ સાથે, કહેતા કે બહુ વિલંબ પણ નહીં અને બહુ ઉતાવળ પણ નહીં, એ રીતે તમારે નિર્ણય કરવાનો રહેશે, જેથી કરીને તમને કોઈ બિઝનેસ ડીલમાં નુકસાન ના થાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને રોકાણમાં પણ ફાયદો થાય તેવી શક્યતા છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન કોઈક નાની ટ્રીપ કરવાનું થાય તેવી પણ શક્યતા છે. આ સિવાય બંને દિવસો દરમિયાન જો કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત તમે કોઈ કામ હાથમાં લીધું હશે તો તેમાં પણ તમને સારામાં સારી સફળતા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમારે તમારા ઘરેથી દૂર રહેતા હોય તેવા પાડોશીઓને, એટલે કે જૂના પાડોશીઓને મળવાનું થશે. આ સિવાય તમારે તમારા નાના ભાઈ બહેનને પણ મળવાનું થાય તેવી પણ એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમને રોકાણમાં સારો એવો ફાયદો થઈ શકે. મીન રાશિ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ખાસ જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં સારી એવી કમાણી થતી જોવા મળી શકે છે. બિઝનેસમાં એવું બની શકે છે કે તમારી વાણીના કારણે બે ગ્રાહક તમને વધારે મળે તેવું પણ બની શકે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે જો અગાઉ કોઈ કુટુંબના વ્યક્તિ સાથે બોલવાનું થયું હશે અને સંબંધો ખરાબ થઈ ગયા હશે તો તે સંબંધોમાં પણ ફરીથી મીઠાશ આવતી જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમે જો રોકાણ કરવા માંગતા હશો તો રોકાણમાં પણ તમને ફાયદો થાય તેવી શક્યતા છે. મેષ રાશિ, ધન રાશિ અને સિંહ રાશિ, આ ત્રણેય રાશિના જાતકોને આ બંને દિવસ દરમિયાન કરેલા રોકાણમાં ફાયદો થાય તેવી શક્યતા છે. જ્યારે વૃષભ રાશિ, કન્યા રાશિ અને વૃશ્ચિક રાશિ, આ ત્રણેય રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન રોકાણ કરવાથી બચવું જોઈએ. ઓમ નમઃ શિવાય.